આજે જવાનું છે પાટણ એસબીઆઈ બેંકમાં. ડાયનાસોર પાર્ક પછી ખબર પડી કે સોમવારે તો મેન્ટેનન્સનું કામ હોય એટલે બંધ હોય છે અને આજ પાછો સોમવાર છે. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાણકી વાવ. બંસી કાઠિયાવાડીમાં આવ્યા છીએ જમવા. હલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? બધાને શુભ સવાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવાર સવારમાં જો આપણે તૈયાર થઈ ગયા છીએ અને શિયાળાની શુભ શરૂઆતે થઈ ગઈ છે. દિવસ પછી આપણે વ્લોગ બનાવ્યો છે. હમણાં થોડા દિવસથી વ્લોગ આવતા નતા. આજે અમે જવાના છીએ પાટણ. હમણાં થોડા દિવસ પહેલા જ પાટણ જવાનું થયું હતું, વળી પાછું આજે જવાનું છે પાટણ. કેમ કે આપણે જે ગાડી લીધી હતી એની લોન ચાલુ હતી. લોન તો ક્યારની ક્લિયર થઈ ગઈ હતી, પણ લોન ક્લોઝ કરાવવાની બાકી હતી. આજે જવાનું છે પાટણ એસબીઆઈ બેંકમાં, ત્યાં આપણે ગાડીની લોન ક્લિયર કરવાની છે. લોન તો ઓલરેડી ખતમ થઈ ગઈ છે, બસ એનઓસી લેવાનું બાકી છે. તો આજે જવાના છીએ અમે પાટણ. ગઈ વખતે અમે પાટણ ગયા હતા, હું અને મારા મિત્ર બંને ગયા હતા પાટણ. એ વખતે અનંતની તબિયત બરાબર નથી એટલે એને નતા લઈ ગયા. આ વખતે અનંત, ભગવતી અને મમ્મી બધા જવાના છીએ પાટણ. ત્યારે જો સવારના સાડા આઠ જેવો ટાઈમ થયો છે ને બસ થોડી જ વારમાં આપણે નીકળવાના છીએ. અને એના પહેલાં મને યાદ આવ્યું છે કે કાલે સાંજે કુરિયર આવ્યું હતું, જે અનબોક્સ કરવાનું બાકી હતું. ભગવતી કંઈક મારા માટે મંગાવ્યું છે, પણ મેં હજી જોયું નથી, તો અત્યારે જોઈ લઉં. આ રહ્યું છે કાલનું જે પાર્સલ આવ્યું હતું એ. નવું પર્સની એમાં જરૂર હતી. Thank you, purse આવી ગયું છે. જૂનું પર્સ હતું એ હવે ખરાબ થઈ ગયું છે, આની અંદર પડ્યું છે. નવા પર્સની એમાં જરૂર હતી, તો નવું પર્સ. બસ બધા રેડી થઈ ગયા છીએ ને હવે જઈએ છીએ પાટણ જવા માટે. એટલે અમે પહોંચી ગયા છીએ પાટણ અને અહીંયાથી જવાનું છે એસબીઆઈ બેંકે. જો બેંકે અમે આવી ગયા છીએ પાટણમાં એસબીઆઈ બેંક. ડોક્યુમેન્ટની થેલી લઈ લીધી છે ને હવે જઈશું અંદર. ફેમિલી એસબીઆઈ બેંકની અંદર વિઝિટ કરવા ગયા હતા અને મારા મોબાઈલની અંદર મેલ આવ્યો હતો અને ટેક્સ્ટ મેસેજ આવ્યો હતો, તમે લોન ક્લોઝ કરી નાખો. પણ અંદર ગયા પછી ખબર પડી કે લોન તો બે વર્ષ પછી જ ક્લોઝ થશે, હાલ ક્લોઝ કરશું તો પેનલ્ટી આવશે, એટલે પછી અમે હાલ ક્લોઝ નહીં કરાવતા. હવે એપ્રિલમાં બે વર્ષ પૂરા થશે ગાડીના, લોન ત્યારે જ પૂરી થશે, તો હવે અમે એ વખતે જ પૂરી કરાવશું લોન. તો એપ્રિલમાં બે વર્ષ ગાડીને થઈ જશે, તો એ ટાઈમે જ અમે હવે લોન ક્લોઝ કરાવશું. તો હવે અમે જઈએ છીએ ડાયનાસોર પાર્ક. આના પહેલાં આનંદ બીમાર હતો એટલે આનંદને અમને નહોતા લઈ ગયા. હવે આપણે જશું ડાયનાસોર પાર્ક, નહીં આનંદ? ડાયનાસોર જોવા માટે. અંટુ કલર થઈ ગયો આપણો. ફેમિલી અમે પહોંચી ગયા હતા જોતા ડાયનાસોર પાર્ક. પછી ખબર પડી કે સોમવારે તો મેન્ટેનન્સનું કામ હોય એટલે બંધ હોય છે અને આજ પાછો સોમવાર છે.
ખોટી મારી સીએલ બગાડી. શું આમ તો જો મમ્મી, મમ્મીની સીએલ બગાડી કે ખોટી.
રાણકી વાવ જશું આપણે, રાણકી વાવ જશું હો ને, પછી આપણે બતાવશું ડાયનાસોર પછી હો.
સામે છે સધીમાનું મંદિર છે, પાટણનું ફેમસ, જ્યાં ચોવીસ કલાક જ્યોત ચાલુ જ હોય છે. જય માતાજી. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રાણકી વાવના પાર્કિંગમાં અને જો ગાડી પાર્ક કરી લીધી છે. હવે બસ હવે થોડી જ વારમાં આનંદને બધા અમે જઈશું રાણકી વાવની અંદર. ત્રણ ટિકિટ લઈ લીધી છે અમે અને આનંદની ટિકિટ નથી, આનંદને ફ્રી આવવાનું છે. હવે જઈશું અંદર. આ છે રાણકી વાવ અને એની આજુબાજુ જો મસ્ત મજાનું ગાર્ડન છે, બહુ મોટું. સો રૂપિયાની નોટની અંદર જો રાણકી વાવ ચિત્ર છે. બસ આપણે આ જ જગ્યાએ જવાનું છે સામે. જો અહીંયાથી કંઈક આવું દેખાય છે. હવે આપણે નીચે જઈશું. આ છે સોની નોટ ઉપર જે રાણીની વાવ આવેલી છે, રાણકી વાવ. હું અને ભગવતી અંદર વાવ જોઈને આવ્યા છીએ ને હવે અનંતને લઈ જવાનો છે નીચે. ચલો અનંત, રાણકી વાવ જોવા. ચલો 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 ચલો. અનંત ફાઇનલી આવી ગયો છે રાણકી વાવ પહેલી વાર. ને અનંત? ફાઇનલી અમે રાણકી વાવ જોઈ લીધું છે. છેક સુધી વાવ છે, પણ નીચે આપણે નહીં જવાનું. આટલેથી જ અમે પાછા જઈએ છીએ ઉપર. અનંત,
આમાં મજા પડી ગઈ. ચારે બાજુ ફરશે હવે. હવે લેજો, હવે ગોદડું લે. જાતે ચડે હો.
અમે રાણકી વાવ જોઈને આવી ગયા છીએ અને છેક નીચે નહોતા ગયા, કેમ કે અનંતને લઈને નીચે જવું એટલે રિસ્કી છે અને અનંતનું વજન છે એટલે ચડવામાં ઉતરવામાં તકલીફ થતી હતી. લાસ્ટ સ્ટેપ બાકી રહી ગયું હતું. રાણકી વાવ જોઈને આવી ગયા છીએ અને હવે જો બેઠા છીએ.
હાલે તો બે જાય.
રાણકી વાવની બહાર આવી ગયા છે અને બહુ થાકી ગયા હતા એટલે સોડા પીવા જઈએ છીએ અમે. મમ્મી માટે લીંબુ શરબત અને અમે પીશું કાલા ખટ્ટા.
સોડા પીવા ગયા હતા પણ ભગવતીને સોડા ભાયા નહીં. જો નારિયેલ પાણી. વંશુ
મસ્ત જોર આવે.
વંશ જેવો હે ભાઈ. તાર પીવું તો આપે હો, આપે તને સોડા. હમ
સોડા કરતા જ પીવાનું હતું. આ લીંબુ નું તો મસ્ત હતું.
ફેમિલી, નારિયેલ પાણી પીવાની મજા આવી ગઈ. કાલા ખટ્ટા કરતા હતા, નારિયેલ પાણી સારું હતું.
નહીં હોય.
રાણકી વાવથી આવ્યા છીએ અમે ગજાનન કાર એસેસરીઝમાં. તો લાસ્ટ ટાઈમ આવ્યા હતા ત્યારે એક બે વસ્તુ બાકી રહી ગઈ હતી, આ વખતે કરાવવાની છે. તો આપણું કામ ચાલુ થઈ ગયું છે. લાસ્ટ ટાઈમ નીચે મેટિંગ કરાવ્યું હતું ને આ વખતે એના ઉપર ફ્લોરિંગ કરાવ્યું છે. જો ગજાનન કાર એસેસરીઝમાં જે પેન્ડિંગ કામ હતું લાસ્ટ ટાઈમ અમે આવ્યા હતા એ આ વખતે કરાવી દીધું છે. અને હવે જઈશું જમવા માટે બંસી કાઠિયાવાડીમાં. ને અનંત, ખાવું છે ને હવે મમ? બંસી કાઠિયાવાડીમાં આવ્યા છીએ જમવા. થઈ ગયા છીએ બંસી કાઠિયાવાડી રેસ્ટોરન્ટની અંદર. અમે લાસ્ટ ટાઈમ જે જગ્યાએ બેઠા હતા એ જ જગ્યાએ બેઠા છીએ. અને ભગવતીએ મંગાવ્યું છે પંજાબી, અને આપણે ત્યાં હું તો ગુજરાતી જ ખાઉં છું એટલે મેં ગુજરાતી મંગાવ્યું છે. અને મમ્મી અને આનંદ બધા બહાર બેઠા છે, અમે જમી લઈશું પછી એ આવશે. ફાઇનલી આવી ગયું છે આપણું ગુજરાતી ડીશ અને પંજાબી. બહુ બધી ભૂખ લાગી છે તો હવે ફટાફટ જમી લઈશું. હું અને ભગવતી જમી લીધું છે ને અમે બહાર આવ્યા છે અનંત પાસે, અને મમ્મી ગયા છે જમવા માટે.
અને આ છે આનંદનું જમવાનું.
આનંદને મુખવાસ ખવડાવી છે, જો ખાવાનું.
આનંદ એવું જ ભાવે.
હા, મમકાળો. ધીમે ધીમે ઉતરો આનંદ.
લે, બે પગથિયા ભેદ આવતું બે પગે. હા, અહીંયા મૂક. પેલો પગ.
બંસી કાઠિયાવાડીમાં જમી લીધું છે અને અનંત તો જો મુખવાસ લઈ દીધો ત્યાંથી. હો અંતુ, કેટલો બધો મુખવાસ લઈ લીધો ત્યાંથી. ખાઓ હો.